મારે નવરાત્રી જોવા આવી હતી, પણ શું કરું, ઘણું મોડું થઈ ગયું છે. એટલું મોડું તો માણસ બી નહીં હશે રોડમાં, અને એટલે તો બીક લાગશે. અને જાનુનો ફોન બી ના આવ્યો. ફોન આવ્યો હોત તો મને ખબર પડત કે જવાનું કે ના જોઈએ એમ, પણ એમનો તે ફોન બી નથી આવ્યો. તો હવે શું કરું? તો બહાર જઈને જોઉં કે બધા જાગે છે, ઊંઘી ગયા છે. બધા ઊંઘી ગયા છે. બારે તો નવરાત્ર સંભળાય છે અને બહુ રાત બી થઈ ગઈ છે. તો હવે શું કરું? નવરાત્રી તો બહુ સંભળાય છે અને માણસ બી બહુ હશે. કંઈક તો કરવું પડશે. તો ચલો, ઘરની અંદર જઈને ફોન કરી જાઉં ને, બારે તો બહુ નહીં જવાય, ઘરમાં જવું.
અલ્યા, જાનુ આટલા વાગે કોલ કેમ કર્યો? હેલો, શું હતું?
મને નવરાત્રી જોવાની બહુ થઈ છે, તો ઘણું મોડું બી થઈ ગયું છે અને શું કરું? તો તું ધાબા ઉપર આવ ને.
હું તો નવરાત્રીમાં તો હાલ.
અમારા ધાબા ઉપર આવે છે ને? હા તો.
સારું, ચાલ આવું હેડ. સારું હેડ.
ના વાગે બધા માણસો ઉઠી જશે. તો શું કરું? અહીંયા કાંટા છે ને, તો હવે નવળીમાં બોલાવવો પડશે. કઈ નહીં, પાછો ફોન કરું, નવળીમાં આવશે. હેલો, અહીંયા ધાબા ઉપર ચડવા ચીડીએ તો કાંટા મૂકી દીધેલા છે. એમ કર, તું નવળીમાં આવી જા, તો હું ત્યાં જઉં છું, તો તું ત્યાં આવી જા. હો, સારું. હા.
કેમ છે જાનુ?
તમે કેમ છો? વાત તો કેમ નતો ફોન કર્યો?
આજે તો ફોન હું તો કામે ગયેલો હતો એટલા માટે ફોન ના કરી શક્યો, પણ માના નોરતા ચાલુ થઈ ગયા છે. હવે આપણે હવે તો બીજું કંઈ નહીં થાય, રાત્રે મુલાકાત કરવા માટે ક્યાંય નહીં જઈ શકીએ,
તો
એટલા માટે કે અત્યારે માનો સરસ મજાનો તહેવાર છે, એટલા માટે આપણે મળવાનું તો આપણે રોજ સાથે ગરબા રમીશું, પણ બાકી બહાર મળવા માટે નહીં જઈએ, કારણ કે અત્યારે સરસ મજાનો માનો તહેવાર છે, તો માનો તહેવાર કરવો જોઈએ આપણે પણ.
કેમ?
ના, એ મારા ગુજરાતના તમામ જેટલા પણ ભાઈઓ છે એમને પણ, મારા જેટલા પણ દોસ્તાર છે ને એમને બધાને હું કહીશ કે પોતપોતાની ગર્લફ્રેન્ડને લઈને ખેતરમાં ના જતા. અત્યારે સરસ મજાનો આવો માના રાસ ગરબાનો તહેવાર હોય, આપણો ગુજરાતનો કલ્ચરનો તહેવાર હોય, તો આપણે સાથે મળીને ગરબા રમવા જોઈએ. માનો આવો સરસ મજાનો તહેવાર કરવો જોઈએ, ના તો ધાબા ઉપર કે કોઈના ખેતરમાં જઈને ગરબા રમવા જોઈએ. એટલે આવો સરસ મજાનો તહેવાર હું તો આપણે પણ નહીં કરીએ, ના તો બીજાને કરવા દઈશું.
કઈ નહીં, આપણે છે ને 10 દાડા સુધી છે ગરબા નવરાત્રી રમવા જવાના છે.
હવ, ગરબા રમી રમીને ધામધૂમથી રમીશું.
ચલો, 10 દિવસ પ્રેમ નહીં કરને કા.
ચલો, હા, સાથે સાથે રમીશું.
10 દિવસ,
એવું નહીં કે નહીં મળીએ, નહીં જોઈએ, પણ આપણે સાથે દરરોજ આવીશું, એકબીજાને શકલ જોઈશું.
કેમ કે વરસમાં એક વખત આવે છે તહેવાર, તો તહેવાર તો કરવો પડે ને.
હા, કરવો પડે. અને આવો સરસ મજાનો માનો તહેવાર હોય અને આપણે ગરબા રમવા માટે ના જઈએ તેવું સારું ના લાગે. આટલો સરસ મજાનો આપણો પ્રેમ હોય ને પ્રેમથી ગરબા રમે તો બહુ મજા આવે. બાકી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો, કારણ કે અમારી આ ફર્સ્ટ સ્ટોરીનો ફર્સ્ટ વિડીયો છે. તો I hope કે અમારો આ વિડીયોને તમને પસંદ આવ્યો હશે તેવી વિનંતી છે. તો મારા તમામ ચાહક મિત્રોને વિનંતી છે કે આ તમને સરસ મજાનો નવરાત્રીનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અને માનો સરસ મજાનો તહેવાર છે તો 10 દાડા સરસ મજાના ગરબા રમી લેજો, બહુ મજા મોજ કરી લેજો તેવી મનોકામના છે. અને માતાજીમાં તમારો પ્રેમ અને તમારા પરિવારને સુખી રાખે તેવી અમારી ભગવાન તે અને માતામાને પ્રાર્થના છે. તો મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ. અને આ સરસ મજાના વિડીયોને ફર્સ્ટ સ્ટોરી ફર્સ્ટ અમારો વિડીયો છે તો લાઈક કરજો, શેર કરજો અને સારો સપોર્ટ કરો તેવી વિનંતી છે. અને ચેનલ ઉપર નયા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય માતાજી.
જય માતા.